મહાનગરપાલિકા દ્વારા કાળાનાળા વિસ્તારમાંથી રખડતા ઢોરને પકડવામાં આવ્યા. શહેરમાં રખડતા ઢોરના ત્રાસથી નગરજનોને મુક્તિ આપવા માટે મહાનગરપાલિકા દ્વારા રખડતા ઢોરને પકડવાની કાર્યવાહી કરવામાં આવતી હોય છે, પણ છેલ્લા ઘણા સમયથી આ કાર્યવાહી ધીમી ગતિએ ચાલતી હતી, જે કામગીરીનો આજથી ફરી એક વખત કાળાનાળા વિસ્તારમાં કરવામાં આવ્યો હતો અને રખડતા ઢોરને પાંજરે પૂરવામાં આવ્યા હતા.
હાલો, આવા દે.
એક એક આગળથી ભાઈ. આગળથી કેમ ચાલતા? આગળથી લ્યો, આગળથી.
આ આડા ઉભા રહી ગયા એટલે વાહે વાળા કાંઈ નીકળે હવે. આ આડા ઉભા રહી ગયા.
લે આગળથી એકને લે દોડું. આગળથી એકને દોડે તો ગમે દોડું નાખી દે.
એ પ્લેટ ઉપડે છે જોતો. ઈ પ્લેટ હલેવી છે જો.
ના ના, નથી એટલે વજનદાર છે હવે. અહીંયા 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 રૂમાલ આબો કરો કે લે.
બધા અહીંયા ત્યાંથી એની કરતા આની પાસે લઈ આવો.
બસ બસ બસ. હાલો, એકને લઈ એક એક લ્યો. લે.
એમ છે.
લે. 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 હા. લે. એ પછી બીજું પછી પગ નથી મુકતી હું મસી નથી ને. એક
હાલો, એક એક હવે કરી નાખો, હવે ચડી જાય. કરો એક એક વાર કરો, દબો દબો.
લ્યો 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 લ્યો.
હાલો, ચડી.
એ વિમલ કાકા, તું મને હમ કેમ લ્યો છો? બચાવો તો મૂકી દે.
આ ખોલ નાખો.
બાબા આવી ગયું, બરાબર. આપો.
હાકો પેલા, હાકો એને, હાકો હવે.
હા.
આને હાલ.
હાલ હાલ. એ ખેંચી રાખ વિમલ, વિમલ ખેંચી રાખ.
એ હાલો હાલો બે હાલો હાલો, આને જાઓ. હાલો હાલો.
મૂકી દે. મૂકી દે. દોડું આજુબાજુ દોડું છે. દોડું દોડું અપાય.
વાત ન કરે તું. દોડવા દે. વાત તમારે તું એક નામો. મૂકી દે. અરે અરે
લે લે લે, કાન ઠોક. એ કાન ઠોક.
આમાં આમાં જાઓ જો, વાળી લેતા વાળી.
હમ.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા દૈનિક ધોરણે ધોરણે રખડતા ઢોર પકડવાની કામગીરી ચાલુ છે અને એ અન્વયે આજે આપણે કાળાનાળા વિસ્તાર જે મુખ્ય રોડ છે, સંત કંવરરામ ચોક, કાળાનાળા, પછી આ જે કલેક્ટર ઓફિસ, કમિશનર ઓફિસ છે, આ રોડ ઉપરથી જે ઢોર હતા એને એક જગ્યાએ એકત્ર કરી અને પકડવામાં આવેલ છે.
કેટલા ઢોરને પકડ્યો?
આજે આ દસ ઢોર પકડાયેલા છે અને હજી કામગીરી ચાલુ છે.
અને ક્યાં લઈ જવામાં આવ્યું?
અને આપણા જે ત્રણ ઢોર ડબ્બા છે એ પૈકી ચિત્રા ઢોર ડબ્બા ખાતે મૂકવામાં આવેલા છે.